નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. તો ગુજરાતની TET one પરીક્ષાનું પરિણામ તો આવી ગયું, પણ સાચું કહું તો હજારો ઉમેદવારો માટે આ કહાની હજી પૂરી નથી થઈ. કેમ? કારણ કે આખો વિવાદ આવીને ઊભો છે ફાઇનલ આન્સર કી પર. ચાલો, આજે આપણે આ આખા મુદ્દાને જરા ઊંડાણથી સમજ. જુઓ, સૌથી પહેલાં તો એક વાત ક્લિયર કરી દઈએ, આ કોઈ વિરોધ નથી કે કોઈ સિસ્ટમ પર આક્ષેપ નથી. આ તો બસ ગુજરાતના તમામ TET one ઉમેદવારો વતી ન્યાય માટેની એક નમ્ર અપીલ છે, એક સંગઠિત અવાજ છે. કારણ કે અહીં વાત ખાલી માર્ક્સની નથી, અહીં સવાલ છે હજારો યુવાનોના ભવિષ્યનો. તો સવાલ એ થાય કે આખરે પ્રોબ્લેમ છે શું? મૂળ સમસ્યા ક્યાં છે? વેલ, જે ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવી છે ને, એમાં હજુ પણ એવી ટેકનિકલ અને ટ્રાન્સલેશનની ભૂલો છે જે એકદમ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. અને સૌથી ચિંતાની વાત તો એ છે કે આ ભૂલોની સીધી અસર ઉમેદવારોના સ્કોરકાર્ડ પર, એમના પરિણામ પર પડી રહી છે.
અને અહીંયા જ સૌથી મોટો અને મૂળભૂત સવાલ ઊભો થાય છે, ન્યાયનો. વિચારો, જે ભૂલો ઉમેદવારોએ કરી જ નથી, જે ભૂલો પેપર સેટ કરનારની ટેકનિકલ ખામીઓ છે, એની સજા આ ઉમેદવારો શા માટે ભોગવે? આ એકદમ સીધો, સાદો અને વ્યાજબી સવાલ છે, જેના પર ખરેખર ગંભીરતાથી વિચારવાની જરૂર છે.
આપણે બધા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરીએ છીએ એમને ખબર જ છે કે એક એક માર્કની કિંમત શું હોય છે. પોઈન્ટમાં પણ રેન્કિંગ બદલાઈ જાય છે. અને અહીં તો એવું જ થઈ રહ્યું છે. ખાલી એક કે બે માર્કના કારણે કેટલાય લાયક ઉમેદવારો મેરિટ લિસ્ટની બહાર ફેંકાઈ રહ્યા છે અને એમનું આખું ભવિષ્ય એના પર એક મોટો પ્રશ્નાર્થ લાગી ગયો છે. પણ આ જે આખી વાત છે, આ જે અપીલ છે, એ ખાલી લાગણીના આધારે નથી થઈ રહી. એની પાછળ છે નક્કર પુરાવા, જે સીધા પરીક્ષાના પેપરમાંથી જ મળ્યા છે. તો ચાલો, હવે આપણે સીધા એ પુરાવાઓ પર જ નજર કરીએ જેના આધારે આખી રજૂઆત કરવામાં આવી રહી છે. આ જુઓ, આ એક ખરેખર બહુ જ ગંભીર ભૂલનું ઉદાહરણ છે. પ્રશ્ન નંબર ઓગણીસ. ગુજરાતી માધ્યમના પેપરમાં સવાલનો અર્થ થાય છે જોવા મળે છે, અને એ જ સવાલ હિન્દી માધ્યમના પેપરમાં એનો અર્થ થાય છે જોવા મળતું નથી. મતલબ એક જ સવાલના બે બિલકુલ અલગ વિરોધાભાસી અર્થ. હવે આવી સ્થિતિમાં કોઈ ઉમેદવાર સાચો જવાબ આપે તો આપે કઈ રીતે? ચાલો, હજી એક ભૂલ જોઈએ. પ્રશ્ન નંબર સોળ. અહીં શું થયું? હિન્દી માધ્યમના ઉમેદવારો માટે બે સાચા ઓપ્શન હતા, બે, અને ગુજરાતી માધ્યમના ઉમેદવારો માટે ખાલી એક જ સાચો ઓપ્શન. આ તો સીધી વાત છે, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ સાથે થયેલો સ્પષ્ટ અન્યાય છે, ખરું? તો હવે મૂળ સવાલ પર પાછા આવીએ. શું ફાઇનલ આન્સર કી આવી ગયા પછી પણ એમાં ફેરફાર થઈ શકે?
તો જવાબ છે, બિલકુલ હા. અને એના માટે આપણે ક્યાંય દૂર જવાની જરૂર નથી. આપણી પાસે આપણા જ રાજ્યની એક પ્રતિષ્ઠિત સંસ્થા જીપીએસસીનું ઉદાહરણ છે અને આ ઉદાહરણ ખરેખર ન્યાય માટે એક આશાનું કિરણ છે. જો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી એકદમ સ્પષ્ટ અને પારદર્શક પ્રોસેસ ફોલો કરે છે. એમાં કેવું હોય છે કે ઉમેદવારો પુરાવા સાથે પોતાની રજૂઆત કરે, પછી એક એક્સપર્ટ કમિટી બેસે છે અને એનું ફરીથી મૂલ્યાંકન કરે છે અને જો રજૂઆત સાચી સાબિત થાય તો ઉમેદવારોના હિતને ધ્યાનમાં રાખીને એક નવી સુધારેલી ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવે છે. એકદમ સિમ્પલ અને ફેર પ્રોસેસ. અને આના પરથી એક બહુ લોજિકલ સવાલ ઊભો થાય છે. જો રાજ્યની સૌથી મોટી ભરતી સંસ્થા જીપીએસસી આટલી સરસ રીતે ન્યાયીપણાને સુનિશ્ચિત કરી શકે છે, તો શું રાજ્ય પરીક્ષા બોર્ડે પણ આ જ ધોરણો ન અપનાવવા જોઈએ? ઉમેદવારો કંઈ નવી માંગ નથી કરી રહ્યા. એ લોકો બસ એટલું જ કહી રહ્યા છે કે અમને પણ એ જ ન્યાય મળે જે બીજાને મળે છે. એટલે જ સંબંધિત અધિકારીઓને એકદમ નમ્રતાપૂર્વક અપીલ છે. અહીં કોઈનો પણ હેતુ સિસ્ટમ પર સવાલ ઉઠાવવાનો કે એને નીચી દેખાડવાનો નથી, બિલકુલ નહીં. હેતુ માત્ર એટલો જ છે કે આ જ સિસ્ટમની અંદર રહીને એની પાસેથી જ ન્યાય મેળવવો. રાજ્ય પરીક્ષા બોર્ડ અને શિક્ષણ વિભાગને બસ એક જ વિનંતી છે કે મહેરબાની કરીને આ મુદ્દાને ખાલી આંકડા કે માર્ક્સની રીતે ન જોવામાં આવે. દરેક ઉમેદવાર, એની પાછળ એના વર્ષોની મહેનત છે, એના સપના છે અને એના આખા પરિવારની આશાઓ જોડાયેલી છે. એટલે આ વિષય પર થોડી સહાનુભૂતિથી વિચાર કરવામાં આવે એ ખૂબ જરૂરી છે. અને ઉમેદવારોની માંગ પણ એકદમ સ્પષ્ટ અને વ્યાજબી છે. પહેલું કે જે પણ વિવાદિત પ્રશ્નો છે એની એક નિષ્ણાત કમિટી દ્વારા ફરીથી તપાસ થાય. બીજું, ઉમેદવારોએ જે પુરાવા રજૂ કર્યા છે એને નિષ્પક્ષ રીતે ધ્યાનમાં લેવાય. અને ત્રીજું, આ બધાના આધારે તમામ વિદ્યાર્થીઓના હિતમાં એક યોગ્ય અને નિષ્પક્ષ નિર્ણય લેવામાં આવે.
તો જુઓ, પુરાવા એકદમ સ્પષ્ટ છે. ન્યાય કઈ રીતે થઈ શકે એનું ઉદાહરણ પણ આપણી સામે જ છે. તો છેલ્લો સવાલ એ જ છે કે શું ટેટ વનના ઉમેદવારોને એ જ ન્યાયનો હક નથી જે રાજ્યની બીજી પરીક્ષાઓમાં મળે છે? આ સવાલ પર વિચાર જરૂર કરજો. આ અવાજ કોઈ એકનો નથી, આ સૌનો અવાજ છે. જો આ વાત યોગ્ય લાગતી હોય તો આ રજૂઆતને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, શેર કરો, જેથી આપણી વાત સાચા અધિકારીઓ સુધી પહોંચી શકે. અને હા, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.